જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પુજવા લાવેલા દેવ વિશે. આપણા જે પૂર્વજો હોય છે એ પૂજવા પહેલાં દેવ લાવતા, બરાબર? તો આજે આપણે એના ઉપર ચર્ચા કરવાના છીએ અને ચર્ચા કરવાનું કારણ છે કે એક ભાઈની સરસ મજાની કોમેન્ટ આવેલી હતી. કોમેન્ટ તમને હું બતાવી દઈશ, વિડીયોમાં તમને દેખાઈ જશે. તો એમનું એવું કહેવું હતું કે આપણા પુજવા લાવેલા દેવ 3-4 હોય અને આપણે બહાર રહેતા હોય તો એમની અગરબત્તી આપણે જો રહેતા હોય તો બાયણે કરી શકાય. એટલે એમનો મતલબ એમ હતો કે ઘરની બહાર જે બારણું હોય આપણું, તો આપણે એ દેવના નામની અગરબત્તી કરી શકીએ કે નહીં? તો એ માણસના કોમેન્ટ ઉપર એ સભ્ય આપણા ચેનલનો છે, એમને એ જણાવવાનું છે કે તમે કરી શકો છો, બરાબર? અને એક એવી ડિટેલ હું તમને કહું છું કે પુજવા લાવેલા દેવ આપણા પૂર્વજો કેવી રીતે લાવતા એ પણ તમને હું આ વિડીયોમાં જણાવવાનો છું. તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે આપણા જે પૂર્વજો હતા એ પહેલાં દેવ લાવતા પૂજવા. હવે આપણા પૂર્વજો કેવી રીતે દેવ લાવતા, શું કામથી લાવતા, કેવી રીતે એ દેવને પરખતા કે હા, આ દેવ આપણા ઘરે પૂજવા લાયક છે, અને શું વિચારીને એ દેવ લાવતા આપણા ઘરે પૂજવા, એ પણ હું તમને જણાવીશ. તો મિત્રો, જ્યારે આપણા પૂર્વજો કોઈ જગ્યાએ મહેમાન ગતિ જતા અથવા તો અમુક માણસો એ રીતે હોય કે ભાઈબંધી હોય, કોઈ જગ્યાએ ઉઠક બેઠક હોય ત્યાં જતા હોય, ત્યારે મિત્રો અત્યારે તો એટલું બધું છે નહીં, બરાબર? અત્યારે તો કેવું, માત્ર દેવને બધા માને છે ખરા, પણ જે આપણા પૂર્વજો આપણા ઘડિયા જે કરીને ગયા છે એ આપણાથી થશે નહીં. પહેલાંના પૂર્વજો દેવને પરખી પાડતા કે આ દેવની પૂજા કરવાથી, આ દેવને પ્રસન્ન કરવાથી, આ દેવને આપણા ઘરે લઈ જવાથી આપણી પેઢી સાચવશે, બરાબર? અને આપણા પેઢીનું અને આપણું જે આગળનું જે કુળ આવે છે અથવા તો આપણા જે આગળના સંતાનો છે અને એ આગળનો જે આ સમય આવવાનો હતો કપરો કળિયુગ, એ પહેલાંથી જ પરખી પાડેલો હતો. એના લીધે એ એવા દેવો લાવતા જેનાથી એ દુનિયા સાથે લડી શકે.
મિત્રો, તમને હું જણાવવા માગું છું કે પહેલાંના પૂર્વજો એ દેવગતિને એટલું માનતા કે એમની જે પૂરી જિંદગી છે, એમનું જે જીવન છે એ દેવ ઉપર કાઢેલું છે. તમે એમ પણ સમજી શકો છો કે આપણા પૂર્વજો જે છે એને દેવને એક હથિયાર, એક પ્રોટેક્શન માટે યુઝ કરતા. કેમ કે પહેલાં, અત્યારે તો કેવું કે ભાઈ બાવળે બળ, પહેલાં એવી વસ્તુ હતી મિત્રો કે જેના ઘેર દેવ હોય એ પોતે એક અદાલત છે એવું માનતા. આપણા પૂર્વજો દેવ લાવતા ત્યારે એ વસ્તુ લાવતા એટલે એને એ રીતે લાવતા કે એક વસ્તુ તમે સમજી શકો છો કે ભાઈ આપણા ઘર છે, આપણું જે ઘર છે એ કંઈક ગરીબ પરિસ્થિતિનું હોઈ શકે છે, અથવા તો એવું વિચારીને લાવતા કે કદાચ કોઈ આપણા ઉપર અત્યાચાર કરશે, આપણા ઉપર કોઈ અત્યાચાર કરે અને એ બધી રીતે સક્ષમ હોય તો એને પહોંચી વળવું એ અઘરું પડી જાય, ત્યારે એ દેવનો ઉપયોગ કરતા. ત્યારે એ આવા દેવ લાવતા જે એમને ન્યાય અપાવે, એમના કુળની રક્ષા કરે, એમના ઘરની, એમના પરિવારની રક્ષા કરે અને એ બોલીને ના કરતા. તમે એમ સમજી શકો છો કે એ આપણે અત્યારે કોઈ પણ નાની મોટી વાતમાં ઝઘડા લઈ લઈએ, આપણને કોઈ લાફો મારે તો આપણે ચાર મારીને ઘરે આવીએ. પહેલાં એવું નહોતું, પહેલાં દેવોથી કામ લેવાતું. એટલે આપણા પૂર્વજો આ રીતે કોઈ દેવની ધાર જોઈ, કોઈ દેવના એવા કાર્યો જોઈ અને પૂર્વજો જે હતા આપણા એ દેવ લઈને આવતા. હવે જ્યારે એ દેવ લઈને આવતા ત્યારે એમની જે પૂજા વિધિ છે, બરાબર, એ પણ પૂછી લેતા કે ભાઈ કેવી રીતે એમને એક આચરણ હતું, એક નિયમો હતા જે અત્યારે તો ફોલો કરવા તમે એમ સમજી શકો છો કે અશક્ય છે અથવા તો આપણાથી થાય જ નહીં. કારણ કે આપણામાં જે બુદ્ધિ છે, આપણી જે વિચાર ધારણા છે અને એમની જે વિચારધારણા હતી એ અલગ છે. અત્યારે આપણું કામ ના થાય તો આપણે દેવ દેવ ઉપર જઈ જતા હોય, એ વખતે એવું ના બનતું, બરાબર. અને તમે જોયું હશે, જાણ્યું હશે કે જ્યારે પૂર્વજો જીવતા હતા અથવા તમારા પૂર્વજો અત્યારે કોઈ વડીલ હશે તો એમના પાસે જે જ્ઞાન છે, એમના પાસે જે વિચારધારણા છે દેવ પ્રત્યેની લાગણી, શ્રદ્ધા કહો હોય, અને જે જોવાની રીત છે એ આપણી અને એમની અલગ છે.
જે પાળવાની રીત છે એ આપણી અને એમની અલગ છે. આપણે અમુક વસ્તુઓને અંધશ્રદ્ધા માનીએ છીએ અને એ જ ચેલો આપણા પૂર્વજોએ બહુ સારી રીતે નિભાવેલું છે. તો જ્યારે આપણા પૂર્વજો દેવ લાવતા ત્યારે અમુક કરાર હતા. અમુક માણસો એવા કરાર કરીને આવતા કે હું જ્યાં સુધી મારું પંડ ખોળ્યું રહે ત્યાં સુધી તારે મારા પેઢી, મારા વારસામાં તારો વાહો હશે. ત્યારબાદ જ્યારે મારું પંડ અને ખોળિયું આ દેહ છોડી દે ત્યારે, આ પંડ છોડી દે ત્યારે તું તારા રસ્તે અને હું મારા રસ્તે. આવા પણ વચન વ્યવહારથી દેવ લાવવામાં આવતા. ત્યારબાદ મિત્રો એ જણાવવાનું છે કે જ્યારે પૂર્વજો દેવ લાવતા ત્યારે નરનિવેદ અલગ હતા. અત્યારે પણ તમે દેવને પૂછીને નરનિવેદ બદલી શકો છો અથવા તો એવું પણ માની શકો છો કે તમે એ દેવની રજા લઈ અને કોઈ નરનિવેદ એવા હોય તામસિક, તમે એનું પણ ટ્રાન્સફર કરી શકો છો કે ભાઈ અત્યારે અમારે આ પરિસ્થિતિ નથી અથવા તો આ કરવું અમારા માટે અયોગ્ય છે, તો દેવને પૂછીને એ પણ વસ્તુ તમે કરી શકો છો. ત્યારબાદ મિત્રો બીજું એ જણાવવાનું કે તમે એ પણ જોઈ શકો કે અત્યારે તમારા પેઢીમાં એ દેવ પૂજાતું હોય તો પહેલાં જેવું તેજ નહીં હોય, પહેલાં જેવું કામ નહીં કરતું હોય, એનું પણ સીધું કારણો છે. એના ઉપર પણ એવું બની શકતું જે આપણા પૂર્વજો હતા એ સમજદાર હતા, એમને ખબર હતી કે આગળની જે પેઢી છે એ થોડી ગુસ્સાવાળી અથવા તો બહુ ક્રોધિત પેદા થશે, એના માટે એના ઉપર વચનો પણ મૂકેલા હતા. તો આ પણ પરિસ્થિતિ કદાચ આ અનુભવ પણ તમારા સાથે થયો હશે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. વિડીયોમાં તમને હું એ જણાવું છું કે પૂર્વજો છે, આપણા પૂર્વજો વડવાઓ જે દેવ લાયા હોય એમના ઉપર વચન હતા અને પૂર્વજોને એ દેવની એટલી એમના ઉપર દયા હતી કે જે પણ વસ્તુ વીતવાની છે અગાઉ એ એમને જાણ થઈ જતી. એવી એમની ભક્તિ, એમની શ્રદ્ધા અને દેવ સાથે એવું લેણું હતું જે આપણાથી કદાચ અશક્ય વસ્તુ છે ને અત્યારે બહુ ઓછી જગ્યાએ એવું જાણવા મળે છે. તો મિત્રો તમને વિડીયો કેવો લાગે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોઈ પણ પ્રશ્ન આ વિડીયોમાં તમને ઉદ્ભવ્યો હોય તો તમે કોમેન્ટ કરો, તો આપણે નેક્સ્ટ વિડીયો જે છે એના ઉપર લાવવાનું પ્રયત્ન કરીશું. તો ચાલો મિત્રો આ વિડીયોમાં આટલું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.